કઈ કઈ રાજા દશરથનું દહીં કયું માન્યું નહોતું કેણ, પણ વાઢ્યું નહીં પતિનો વેણ, તું તો અડીખમ ઊભી. અને એને કુખે એવો દીકરો જન્મે. મારે મામાની ફરમાઈશ છે એટલે કવિતા ઉગા માટે જે લખી છે એ હમણાં બોલ્યો તો, પણ હમણાં જ મેં કીધું ને, ગમે એટલી વાર તમે બોલો બસ આનંદ જ આવે. કેટલા ઇતિહાસ કથા શુભરાજ પ્રજાની સમજીને સમજાવવાની વાતો એ છે. વાતની અંદર કોકનું બલિદાન, કોકનો પ્રેમ પડ્યો છે અને પ્રેમથી જ દુનિયાને જીતાય એ વાત કાયમના માટે હું કરું છું. રામે લક્ષ્મણને એટલું કીધું, લક્ષ્મણ તું મોઢા બગાડમાં, ઈશારા કરીમાં. લક્ષ્મણે કીધું પણ પ્રભુ તમે એવું કરો છો એટલે હું ઈશારા કરું. આ ડોશીના મોઢામાં એકોય દાંત નથી, મોઢામાંથી લાળું પડે છે અને એટલે એના હેઠા બોર તમે ખાવ છો. મને ખબર છે શબરીનું ખોટું ન લાગે ને એટલે તમે ખાવ છો, પણ મર્યાદાની કંઈક રીત હોય પછી ઉલટી થાય ને ઓબકા થાય. આ ડોશીના મોઢામાંથી લાળું પડે છે ને હેઠા બોર તમે ખાઓ છો, ફૂગ નથી ચડતી? તો રામે કીધું લક્ષ્મણ તું શબરીના પ્રેમને નથી જાણતો ને એટલે આવું કહેશો. પ્રેમને એ જાણતા હતા, વતનના પ્રેમને, એટલે બધા આવા બલિદાન દીધા. હું કોણ છું એટલી ખબર હોય ને તો કૃષ્ણ કનૈયો બોલ્યો છે કે આહિરના ત્રાજવું જ્યાં સુધી સતનું છે ત્યાં સુધી એની દેગે ને તેગે હું કાયમના માટે ઊભો છું. લક્ષ્મણે કીધું, એટલે રામે કીધું કે ભાઈ તું એના પ્રેમને નથી ઓળખતો શબરીના, કે તમે પ્રેમથી ખાવ છો કે હા, તમને મીઠા લાગે છે આ બોર કે હા, આનો સ્વાદ આવે છે કે હા, પ્રભુ કયો નહીં કેવો સ્વાદ આવે છે. લોક સાહિત્યમાં જવું હોય તો તમે સાંભળ્યું હોય શબરી મીઠા લાગ્યા બોર, એમાં તારી ભાવના અણમોલ માટે મીઠા લાગ્યા બોર. આ લોક સાહિત્યનો રામ બોલે, પણ અમારો ચારણી સાહિત્યનો રામ બોલે મામા કે સાંભળી લે લક્ષ્મણ, શબરીના બોરનો સ્વાદ મને કેવો લાગે છે, કેવો લાગે છે કે અવધ રાજધાને મેં ના, અયોધ્યામાં કોઈ દી નથી ચાખ્યો આવો સ્વાદ મેં. અવધ રાજધાને મેં ના, જનક ઘરાને મેં ના, મેરી જાનકી પરોસે વાકે પકવાન મેં ના, 14 ભુવન મેં ના, અમૃત કે પાન મેં ના, અરે મેરી માં કૌશલ્યા કે થાન મેં ના, જો શબરી કે બેર મેં આજ મીઠાઈ મેને પાયો હે. ભલા માણા, મારી માના ધાવણમાં કોઈ દી સ્વાદ નથી ચાખ્યો ને એવો સ્વાદ મને શબરીના બોરમાં આવે છે. આ તાકાત પ્રેમની છે, એ જ બોલી શકે. વિદ્વાનોને પૂછ્યું આવું બોલાય? અવધ રાજધાને મેં ના ઈ બોલાય, જનક ઘરાને મેં ના ઈ બોલાય, 14 ભુવન મેં ના ઈ બોલાય, અમૃત કે પાન મેં ના ઈ બોલાય, મેરી જાનકી પરોસે વાકે પકવાન મેં ના ઈ બોલાય, પણ મેરી માં કૌશલ્યા કે થાન મેં ના, જો શબરી કે બેર મેં મીઠાઈ મેને પાયો હે. આ તો એક ભક્તિનો પ્રેમ બોલી શકે, જીતી શકાય. શુદ્ધ પ્રેમ.
અને શુદ્ધ પ્રેમ હોય એટલે કૃષ્ણ કનૈયાને કાયમના માટે આવવું પડે. મને વચ્ચે યાદ આવે લેલા અને મજનુ. શુદ્ધ પ્રેમની વાત કહો એટલે યાદ આવે, લેલા મરી ગયા પછી મજનુ ગાંડો થઈ ગયો. લેલા લેલા કરતો ફરતો તો અંતરમાંથી નાદ થઈ ગયો. અંતરનો નાદ હોય તો તમે ગમે એને, હા, ભાઈ ભાઈનો પ્રેમ હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, મા દીકરાનો પ્રેમ હોય, પતિ પત્નીનો પ્રેમ હોય, વતનનો પ્રેમ હોય, પશુનો પ્રેમ હોય, ઝાડવાની સાથે પ્રેમ હોય, ઝાડવું વાતું કરે બાપ. લેલા લેલા મજનુ કરતો તો અને અંતરમાંથી નાદ થયો અને અલ્લાહ પ્રગટ થયો, ખુદ પરમાત્મા ખુદા. અને કીધું, બોલ મજનુ શું જોઈએ છે? કે તમે કોણ? કે હું અલ્લાહ પોતે ખુદા. તો કે મારે અલ્લાહનું કામ નથી, મારે તો મારી લેલાનું કામ છે. ભલા માણસ, શુદ્ધ પ્રેમની વાત એટલા માટે કહું છું. અને ગાંડો થઈને જ્યાંથી ફરતો હતો તેથી કોકે જઈને એટલું કીધું બાદશાહને કે આનું કઈ કરો નહીં, આ મરી જાહે, ગાંડો થઈ જાહે, આ લેલા લેલા કરતો ફરે છે, ઉભો રહીને ગીતો બોલે ને આ ઝાડવા રોવે છે, માણસો રોવા માંડે છે, આ મજનુ ગાંડો થઈ જાહે. અને એ વખતે બાદશાહે મજનુને બોલાવ્યો, એક પોતાના રાજ્યમાંથી કન્યાઓને લઈ આવી, એક કતારમાં એક હારમાં 50 કન્યાઓને ઊભી રાખીને મજનુને કીધું, મજનુ આમાં જે કન્યાનો હાથ પકડી લે એની સાથે તારા નિકાહ ફટાવી દે, તારા લગ્ન કરી દે, તારી શાદી કરાવી દે. મજનુ એક પછી એક કન્યાની હામું જોતો જાય, નીચે જોઈ જાય, હામું જોવે, નીચે જોઈ જાય, હામું જોવે, નીચે જોઈ જાય, અને હોરવો નીકળી ગયો. છેલ્લે નીચું જોઈને એટલું બોલ્યો કે આમાં મારી લેલા જેવી નથી. હે કે આમાં મારી લેલા જેવી નથી. અને એ વખતે બાદશાહે કીધું, મજનુ બધા કહેતા હતા તું ગાંડો થઈ ગયો, પણ હું નહોતો માનતો, મને એમ કે બધા ખોટાડા છે, પણ હવે મને ખબર પડી કે તું હાસો જ ગાંડો થઈ ગયો છે. કે કેમ? કે એટલા માટે કે તારી લેલાને અમે જોઈ છે, આ 50 કન્યાઓ બધી તારી લેલા કરતા સ્વરૂપવાન છે, રૂપાળી છે, તોય તું એમ કહેશો કે લેલામાં જેવી નથી, એટલે તું ગાંડો થઈ ગયો છો. અમે બધી તારી લેલાને જોઈ છે, આ 50 કન્યાઓ બધી સ્વરૂપવાન છે, તારી લેલા આવી નહોતી. તઈ મજનુએ કીધું, તમે મારી લેલાને જોઈ છે? કે હા જોઈ છે. અને તઈ મજનુએ કીધું કે નથી જોઈ મારી લેલાને તમે. કે કેમ નથી જોઈ? તો કે લેલાને જોવા માટે મજનુની આંખ જોઈ, બધાને લેલા ન દેખાય ભલા માણા, એને જોવા માટે મજનુની આંખ જોઈ. ભગવાન કૃષ્ણ કનૈયાની ગીતા સાંભળવા માટે અર્જુનના કાન જોઈ, અને વિરાટના દર્શન કરવા માટે અર્જુનના દિવ્ય ચક્ષુ જોઈ. બધાને ન દેખાય. 76,93,200 નું સૈન્ય ઊભું હતું કુરુક્ષેત્રના રણમેદાનમાં, એમાં એક અર્જુનને જ વિરાટના દર્શન થયા હતા. 11મી અધ્યાય દિવ્ય ચક્ષુ દે દિખાયો રૂપ કહેતે શીશ નેત્ર પાય કહેતે ભુજ ધારી હૈ, અને સૂર્ય ચંદ્ર અગ્નિ છે શસ્ત્ર ઓર ભૂષણ હૈ, અને દાતન કી રેખ બીચ મરી છે સારી હૈ. આ એક અર્જુન જ ભાળતો હતો, બાકી બધાને એમ કે આ બે બીવે છે એટલે અંદર કઈક ભાગવાનો પ્રોગ્રામ બનાવે છે, એમ જ લાગતું હતું બધાને કે ગણગણ કરે ઉભા ઉભા, બધાને ન દેખાય. અને ગંગા સતીના ભજન સાંભળવા માટે પાનબાઈના કાન જોઈ કાગળમાં એક ખાલી અઢી અક્ષર લખી દે કે રાહ રખતા વાત કરજો, અને ઈ કાગળ સમજી જવા માટે હોનબાઈ આહિરાણી જેવી આહિરાણી જોઈ ભલા માણસ, બધાયને આ નો સમજાય, બધાયને નો સમજાય બાપ.
અને કાગળમાં
અને ભાઈ કાગળ મળ્યો, આવીને વાંચ્યો.
શું લખ્યું છે ભાઈ? આ તો અભણ હતા. એ કે એમ લખ્યું છે કે આહિરાણીને માલુમ થાય કે આપણે નવઘણને મોટો કર્યો છે, એ રાજને હોંપીને ઇનામ મેળવવું છે, જલ્દી તૈયાર કરી દો. કે હા, બીજું કાંઈ લખ્યું છે? કે ના, બીજું નથી. તો જોજો ભૂલમાં કાંઈ રહી ન જાય. તો નીચે કાઉન્સમાં કાંઈક લખ્યું છે કે રાહ રખતા વાત કરજો, પણ એ છેલ્લે ખાલી આમ હાથે લીટો કરી નાખ્યો એવું લાગે છે, વધારાનું લખ્યું એવું લાગે છે. રાહ રખતા વાત કરજો. કે હા, કાંઈ વાંધો નહીં, બહાર ઉભા રહ્યો, હમણાં ઉગા નવઘણને લઈ આવું છું. ઘરમાં જઈ ઉગાની માથે જેને કહેવાય ગોદડું ઓઢાડેલ હતું એ ખેંચી નવઘણની માથે ઓઢાડ્યું અને ઉગાને ઊભો કર્યો ને હૈયાની સાથે લગાડ્યો. માનો થડકાર વધી ગયો હૈયાનો. ઉગો કે છે, માં તું રોતી નહીં, તું ઉગાની જનેતા છો અને તું આહિરાણી છો અને તારું ધાવણ હું ધાવ્યું છું માં, અને આ આપણા આશરે આવ્યો છે આ નવઘણ. ખબર પડી ગઈ હતી બધી. કોકને એમ થાય કે એને શું ખબર હોય, એમ નહીં, એને ખબર જ હોય, નકર તો ન્યા ઝાટકો મારે ન્યા રાડ દઈ દે, હું નવઘણ નથી, હું ઉગો છું. ઉભો રાખજો કોકને અટાણે. આ બનીને જા, જે બનાવો એ બનશે. રામાપીર નું કહે રામાપીર બનીને જાય 11 વર્ષનો છોકરો, પણ ઓલો તલવાર તોડે ને પછી એમ કે રામાપીર નથી, હું તો કાંતિભાઈ નો છોકરો છું. ન્યા ફરી જાય પાછો. આ તો હરોહર ઈ એમ કેતો તો માથારો થડકાર વધી ગયો, ઈ નો હાલે. હે, શું કે છે? કવિતા લખી છે મેં કે ઉજળા આહીર એ જી આશરા કરી, ઈ તો વાતો વડી વિખ્યાત, જેણે કાપી વંશવેલ પોતાની અન રાખી જો તું ઉજળી રાની, કાપી વંશવેલ પોતાની રાખી જો તું ઉજળી રાની. ઉગાને એમ કીધું એટલે ઉગો એમ કહે છે, માં ઉજળા આહિરા આશીરા કરી વાતું વડી વિખ્યાત, અરે કાપી વંશ વેલ પોતાની અન રાખો જો તું ઉજળી રાની. અને ભાઈ માને જળજળિયા તો ન આવ્યા, પણ ઉગાને એવું લાગ્યું મારી માને આહુડા આવી જાહે. ઉગો કહે છે કે આશીરા ધરા એ મા તારી આંખના પાણી એ જોજે માવડી તાણી ન જાય. હે માં, તારી આંખમાંથી એક આહુડાનું બુંદ પડ્યું, એક ટીપું પડ્યું ને તો સમગ્ર ભારત વર્ષના આહીરોની સંસ્કૃતિ ઈ બુંદમાં પાણીના તારા આહુડામાં તણાઈ જાય. અને આહિર જે ઊંચું જોઈને ઊંચી છાતી કરીને હાલે છે ને, એને કાલથી નીચું જોઈને હાલવું પડશે. માં કે ઉજળા આહિર એ જી આશરા કેરી એ વાતું વડી વિખ્યાત, તો આશરા ધરમ એ માતારી આંખના પાણી એ જોજે માવડી તાણી ન જાય. અરે પણ બેટા, તું મારો દીકરો છું, હું તારી માં છું, સાંભળજો. તો કે આજ આહુડાના ઘૂંટડા પી જા અન બેટા ના સંબંધ ભૂલી જા. આહુડાના ઘૂંટડા પી જા, બેટા ના સંબંધ ભૂલી જા. કાપી વંશ વેલ પોતાની રાખી તો દૂધ વીરાની. હે માં, આશરા ધર્મ આંખના પાણી જોજે માવડી તાણી ન જાય. આજ આહુડાના ઘૂંટડા પી જા અને બેટાના સંબંધ ભૂલી જા. આહા. અને હાલ તો થયો આડીદર બોડીદર ના પાદરમાંથી. ઓહો, પણ કેવો લાગે ઈ બાળક. દેવો ખમકારા મીડા કરવા આકાશમાંથી કે હતા મોઢે એ જીતે દી હાલ્યો રે માણા હીરોનો કુળ બાણ. સમગ્ર ભારત વર્ષના આહીરોનો હુરજ મામા ઉગી અને આહિર જ્ઞાતિની માથે નહીં, ભારત વર્ષની માથે અંજવાળા પાથરતો હતો હોય સંસ્કૃતિના, ખાનદાનીના, દેશભક્તિના, એવું લાગતું હતું કે અહતા મોઢે એ જી હાલ્યો રે તે દી આહીરોનો કુળબાણ, આહીરોનો સૂરજ ઉગ્યો એવું લાગતું હતું. આજ તેથી પણ આ મેં કીધું તું ને આજે કહીશ. એટલા માટે ચારણ તરીકે આત્મઅર્પણ તણા પ્રથમ ભવ ભારતે ચારણે કંઠથી સૂર છેડ્યા અને લાખના લોહીની ધાર અટકાવવા અમે ચારણે આપના લોહી રેડ્યા. અરે ઇતિહાસો ને જિસકો પઢા, રસોં ને જિસકો ગાયા, તલવારોં કી શાહોં ને જિસકો દુલરાયા, વહી કલમ કા ધની જ્ઞાન કા કારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં. એટલા માટે હમણાં પ્રસંગ બન્યો આડીદર બોડીદરમાં, બોડીદરના પાદરમાં સપ્તાહ હતી ભગવાન ભાગવત. પણ હમણાં જ અમારે મામાને બેઠા હતા ત્યારે ચર્ચા થતી હતી. મેં કીધું ઉગા માટે પિતૃકાર્ય જે કંઈ કરે એને આહીરો એની ભાવના કરી વ્યક્ત કરી છે, એટલે એના માથે એ રીજે, એને દયા કરવી પડે. ઉગો પીર કહેવાય બાપ, પણ એની કોઈ જરૂર નથી પડતી મારા મંતવ્ય પ્રમાણે. અને કદાચ વિદ્વાનો કોકને પૂછ્યો અથવા શાસ્ત્ર વાંચ્યો, ઉગાનું જો લીલ પરણાવવું પડે ને બાપ, તો તો શાસ્ત્રો ખોટા પડે. પછી નાનો માણસ હોય તો કવિ એમ કે છે કે ઝૂંપડી એની આવશે નાની ને આપ જેવડો આવકાર, ઝૂંપડી એની એ આવશે નાની ને આપ જેવડો આવકાર. આંગ ભાલે નાય ઉજળાયે ના, કે આંગ ભાલે નાય ઉજળાયે ના, દિલ જોજો દરિયા ઝૂંપડીએ, ઝૂંપડીએ કોક તો જાજો, એના મહેમાન તો થાજો. અરે. ગયો.